તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે આ ટ્રેક્ટર અને કમ્પ્લેટ ચોખ્ખું, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. મોડલની વાત કરું, 1996ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલું જોવા મળશે. એન્જિન બનાવેલું અને એકદમ સારા કન્ડિશનમાં. અત્યારે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. હાઇડ્રોલિક પણ સારી જ છે. ટ્રેક્ટરના નંબર જોઈ શકો છો, 8887 નંબર છે. અને ટ્રેક્ટર મિત્રો, ટ્રેક્ટર એક જ જેવા દેખાતા હોય છે, પણ આ ટ્રેક્ટર અલગ અલગ તમને વિડીયોની અંદર જોવા મળશે, એટલે તમે નંબર ઉપરથી અંદાજો લગાવી શકો છો. ટ્રેક્ટર તમને એવું લાગતું હશે કે આ બધા ટ્રેક્ટર એક જ ટ્રેક્ટરના વિડીયો હશે, પણ દરરોજ અલગ અલગ ટ્રેક્ટરના વિડીયો હોય છે. દેખાવ સરખો હોય છે, પણ નંબર તમે જોઈ શકો છો. નંબર ઉપરથી તમે ટ્રેક્ટરમાં ફરક જાણી શકો છો. તો આ ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરના ટાયર 60% જેવા જોવા મળશે આખા. પાર્સિંગ પૂરું છે. ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરવા નહીં, કેમ કે વિડીયોની અંદર હું બધી માહિતી આપી દઈશ તમને. કિંમત માત્ર 1,35,000, રૂબરૂ કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.